જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આજના મારા નવા Vlog. અને ઉરી તો જો, ઉરી શું યાર તું ટોપી યાર, ટોપી. હમણાં તું શું કરો હમણાં? ડીજે આયેલા, ડીજે બનાવ હેડ લે. સા પીધી? સા સા પીધી? સા ઓ રા સા પીધી? હે, અને શું ખાધું? શું ખાધું બીજું? કશું નહીં મને. સારું,
સપલિયાનું કાગડું હતું, પકડ્યું હતું.
કઈ ગયો અમલો? કઈ ગયો? અલે આવ્યો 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 આવ્યો. નીચે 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 નીચે. ઉરી અમુ આવ્યો, ઉરી અમુ આવ્યો. એ હા, તા કેવું રમવાનું તા એ વગાડ આપણને ઊભી રહે ને, થોડુંક કોમ કરી લે બેટા, પછી વગાડ. હો ને, હો ને, રમો તો હો ને. હે, આ પણ લે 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 લે. આ ટોપીનો આ કોણ કોની ટોપી પહેરી તે? અમુની પહેરી? હે, અમુ તા ટોપી પહેરી દીધી. ઓ રો ઓય ને જોતો. હા, વગાડું. તો મિત્રો, આ બાજુ તો જો શાક બને છે અને જ્યોતિ ને મમ્મી બે બેઠા છે ચૂલે.
આવું કઈ તો શું મારે થોડું. આ કોને મારા પાસે
હું જાતે ડીજે વગાડેલા એમ કહેતા મને,
તો ચંબુ પાણી બોલ. વગાડે જા.
પણ હું આ એ કોમ કરતો એટલે. શું છે બોલ? હારે બંધ કરી દઉં તમે.
લાવો.
ઓ સોરી, બટાકા તું.
ખાધી સોરડે.
આજ તો જ્યોતિ આવી ગઈ છે અને ટિફિન પર જ જાતે, નહીં તો હું જાતો ભરતી પેલા.
એવું જ જોઈએ.
બાજરીના રોટલા.
કેટલા ભરાણા?
એક ને થોડોક.
એ સારું, શું ટિફિન લઈ જવાનું?
એક તો ખાધે ને બકા, એક રોટલો તો ખાધે ને. થોડો થોડો થોડો, હા, થોડો પેલા થોડો મેલ, થોડો મેલ, થોડો મેલ ને.
પેલા શું છે?
હવે કશું લઈને નહીં છે.
જોવાના
હે, શું લઈને ગઈ તું? હે, હા હા હા, ચાવી ચાવી કઈથી લઈને આવી તું?
ખબર નહીં.
હાર હાર રમો કઈ જા. સેટર તો પહેર, પણ સેટર પહેર, સેટર પહેર હેડ. પેલી સેટર પહેરાય કઈ ગયું?
પેલા તો લો
સેટર પહેરવું.
આ ટોપી હતી.
તો મિત્રો હવે ઉત્તરાયણના થોડા દિવસો બાકી રહ્યા છે અને અમારા ગામમાં પતંગો ચકવા મળી છે. જો આ એક એક પતંગ દેખાય છે, લગભગ હવારમાં પતંગ ચકાશે. તો મિત્રો આ બધું જ્યોતિ ખાવા બેઠી છે, મેં ખાઈ લીધું છે. શું આવું નહીં ખાવાનું.
કેમ
તો મિત્રો ટિફિન વિફિન ભરીને અને જ્યોતિ ખાવા બેઠી છે. ખાઈ લખેલ હે તો તું રોટલા નથી કરતી? રોટલા કરતી પછી મેં ખાઈ લીધું. મેં થેલો બેલો પેક થઈ ગયો છે અને આપણે આઠ વાગ્યા છે ને કરી કોરીએ જવા આવું તાર કરી સમજો. ચલો ને કરી હવે કોરીએ જવા મળીશું કોરીએ જઈને ડાયરેક્ટ. સાડા આઠ વાગ્યા છે અને આપણે કોરી પર આવી ગયા છીએ. આપણો ટિફિન આ બાજુ લબડાય છે, થેલો અહીં લબડાયો છે, બરાબર છે. સાડા સાડા આઠ વાગ્યા છે કમ્પ્લીટ અને આઠ ને દસ આપણે નીકળી ગયેલા અને સાડા આઠ વાગ્યા છે. કોરી પર આપણે આવી ગયા છીએ. જો આ બાજુ પ્લાન્ટ પણ ચાલુ થઈ ગયો છે અને મશીનરી હજુ ઉપડી નહીં. આ ગાડીઓ બાડીઓ પડી છે, હવે ગાડીઓ બાડીઓ જશે. આપણું બાઇક અહીં મેલ્યું છે. તો વિડીયોમાં બનાવી રહેશે, બરાબર? વિડીયોમાં બનાવી રહેશે મિત્રો, બરાબર? ચાલો આપણે આપણું કામ કરીએ. હવે હજુ બ્લોગ અપલોડ કરવાનો બાકી છે, થોડુંક જોઈ લઈએ અને પછી અપલોડ કરી દઈએ. ચલો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો અત્યારે બાર વાગ્યા છે અને આપણે ખાવા બેસી ગયા છીએ.
ના, નહીં ખાવાનું. લે લો હેડો.
તો ચલો ખાઈ લઈએ ફટાફટ.
થોડુંક તો લે લો.
તમારી ઈચ્છા.
લે લો, ભાગો નહીં એમ. ભાગો નહીં, હા, એમ લઈ લેવાનું. એ લાડવા છે કહું ના.
મિત્રો ખાવા ખાઈ લીધું, બાર વાગ્યા હવે બેઠા છે. બતાવો બતાવો. તો મિત્રો સાડા સાત વાગ્યા છે અને આપણે હાલ ટોપીને સ્વેટર પહેરી લીધું છે.
મિત્રો હાલ સાડા સાત વાગ્યા છે અને આપણે ઓફિસનું આજ જે કામ હતું ને બધું પૂરું કરી દીધું છે, ટોટલ બોટલ મારી દીધું છે. અને આજે બીચ થઈ છે. આજે આ પો મહિનો ચાલે છે અને પો મહિનાની જે બીચ છે ને તમને બતાવું છું. તો મિત્રો આ આજે બીચ છે તો બીચના દર્શન કરી લેજો. આપણે બહાર નીકળ્યા છીએ તો બીચના દર્શન થયા છે, જોઈ લો. અને કોમેન્ટમાં જે માનતા હોય એ જય રામાપીર લખી દેજો. આપણે ઘેર જવાની જો વાર છે અને આપણને ઠંડી લાગે છે અને આજે થોડું માથું પણ દુખે છે. અને આજે આક્ષન પણ છે રામાપીરનું ફરિયામાં, તો ત્યાં પણ જવાનું છે. એટલે આપણે હજુ વાર છે ઘેર જવાની અને આમ થોડુંક માથું સારું દુખે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો હાલ આઠ વાગ્યા છે, આઠ ને પાંચ મિનિટ થઈ છે. નાઇટવાળા આવવાની તૈયારી છે. આપણે થેલો બેલો તૈયાર કરી દીધો છે. અને દેખાય છે બાઈક બાઈક કોઈ બાઈક બાઈક દેખાય છે બાઈક બાઈને? આજે આક્ષન છે, આક્ષનમાં જવાનું છે. તો મિત્રો હજુ નાઇટવાળા આવ્યા નહીં અને આક્ષનમાં જવાનું છે, તો બન્યા છે વિડીયોમાં, મળીએ આગળ. તો મિત્રો આપણે ઘેર આવી ગયા છીએ અને હાથ પગ ધોઈ લીધા છે અને ખાવા બેસી ગયા છીએ.
આખા ત્રણ રોટલા ઝાપટી ખાવા મને એક થાય. કીધું અડધો ઓ ખાવા ઘેર આવેલા, મારે બીચ હતી તમે કીધું અડધો ચાર રોટલા હતા ને એટલી વારમાં કઈ ગયા એ સુલામ ના મિલશે ને.
ઘેર ખાઈને જાજે પપ્પા. તો હું તો રોજ છે ચિંતા ખાતેલો.
બે વારમ જોયું.
શું ખા?
લોકો લોકો ભાત ખાવું,
દાળ ભાત નહીં
દાળ ભાત ખાવું,
તો શું ખાવા?
અહીં ખાવાનું
અપર બેસ.
બોલે તો આવવાનું નહીં.
તો મિત્રો હાલ ખાવા ખાઈ લીધું છે અને ઠંડી લાગે છે.
અક્ષરમાં જવાનું જોવા પણ બોડી હોઈ જઈએ.
હા, આક્ષન જોવા જવાનું છે, આક્ષન જોવા જવાનું છે. ઉરી હોઈ જશે. આક્ષન વાળા તો આવી ગયા છે.
કેટલી આવ્યું અક્ષર
આપણે ગોઠવાનું જ છે.
મુવાડા.
હમ તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, બનશે તો આગળ વિડીયો જણાવશે. બરાબર, આક્ષનમાં જવાનું છે એટલે તો ટાઈમ હશે તો વિડીયો બનાવી દઈશું, લાગશે તો મળીએ આગળ નવા વિડીયોમાં. તો મિત્રો આપણે આક્ષન જોવા આવી ગયા છે ને અત્યારે હાલ એક વાગ્યો છે, જો કે આપણે ચાંદા આવીને બેઠા છે અને હાલ આ જોઈ લો આક્ષન ચાલુ છે. બહુ સરસ રીતે ભજવે છે. આપણા ગોઠલાનું જ છે, બીજા મુવાડાનું શ્રી રામાપીર ભજન મંડળ ચોરાવાળું Gothada. સરસ રીતે અભિનય છે અને આપણે જોવા બેઠા છીએ આક્ષન. જ્યોતિને પેલી બાજુ બેઠા છે, મમ્મીને બાલીને બધા, અને ઊભી એકલી એકલી ઘેર ઉઈ છે. મારે ઘડીએ ઘડીએ ઘેર ઓટા મારવા પડશે.
તો મિત્રો હું ઉર્વીને ઘેર લેવા ગયેલો, ઉર્વી જાગેલી એટલે, અને આવીને બેઠો છું. તો રામાપીર આવે છે હવે, અને હવે દેગ બેગ ઉતારશે. તો વિડીયોમાં બન્યા રહેજો. જય રામાપીર. તો મિત્રો ઉર્વીને આ બાજુ બેઠો છે પેલી બાજુ. તો મિત્રો આ બાજુ રોમદેવ પીર હવે ઉપરથી દેગ ઉતારશે. તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. જય રામાપીર, જય રામાપીર. અને ઉપરથી દેગ ઉતારે છે, જોઈ લો તમે, જોઈ શકો છો. આ રામાપીર હવે ઉપરથી દેગ ઉતારશે.
તો મિત્રો રામાપીરે દેગ ઉતારી અને ફરી હવે આ પારણું ઝુલાવે છે. તો જય રામાપીર. શ્રી રામાપીર ભજન મંડળ Gothada, ચોરાવાળું Gothada. ખૂબ જ સરસ આક્ષન ભજવવામાં આવે છે. અને જય રામાપીર. તો મિત્રો આક્ષન તો પૂરું થઈ ગયું, હવે બેઠા છીએ, પ્રસાદ બરસાદ વેચાઈ જાય પછી જઈએ ઘેર. પૂરી મજા આવી એક્શન જોવાની? મજા આવી ને? કોણ લઈને આવેલું તને?
પપ્પા.
કોણ લઈને બેટા?
આપણે જ્યાં પૈસા મેળવા ગયેલા પારણની અંદર.
મેં તો જોઈ જ નતા.
હું તો વીસ રૂપિયા, હું મમ્મીજી ના પછી વીસ રૂપિયા મેલેલા.
મમ્મી આવેલી,
પછી આ મેં એવું કરેલું, બોલી એવું કરેલું.
મજા આવી નહીં? તો મિત્રો આક્ષન બાક્ષન જોઈને ઘેર આવી ગયા છે અને હવે સુઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી.
બોલી પહેલા એક તો પેલું ભેરું છે, પેલા સુરવીને નાખેલો.
ફરી મળશું કાલે સવારે વિડીયોમાં.
બોલી ભેરો આયલો કશું મળ્યું બધીને આયલો પછી.
એ એ ભેરો ચાનેલું.